નડિયાદના એક મકાનમાં ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું. nadiad શહેરના પશ્ચિમ વિસ્તારના સાવલિયા પમ્પિંગ સ્ટેશનની સામે આવેલ નવરંગ સોસાયટીના રહેતા કિરીટ ઉર્ફે ગિરીશ ચિમનભાઈ પટેલ પોતાના મકાનમાં ગેરકાયદેસર રાંધણ ગેસની બોટલો રાખીને ગેસ રિફિલિંગ કરે છે તેવી બાતમીના આધારે ખેડા જિલ્લા એલસીબી પીઆઈ કેવલ વેકરિયા તથા તેમની ટીમે ગુરુવારે બપોરે દરોડો પાડ્યો હતો. પોલીસે આ મકાનને એક રૂમ ગેસ સિલિન્ડર ભરેલો મળી આવ્યો હતો. ગેરકાયદેસર રાંધણ ગેસની બોટલોનો જથ્થો મળતાની સાથે જ પીઆઈએ જિલ્લા પુરવઠા વિભાગને જાણ કરવામાં આવતા જિલ્લા પુરવઠા અધિકારી અક્ષય પારગી તથા તેમની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. એલસીબી પોલીસ અને જિલ્લા પુરવઠા વિભાગે રૂમમાં તપાસ કરતા કુલ 70 રાંધણ ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા. કમર્શિયલ ગેસ સિલિન્ડર 57 અને ઘરેલું ગેસ સિલિન્ડર 13 હતા, જેમાં ભરેલા કમર્શિયલ સિલિન્ડર 32 અને ખાલી 38 બોટલ તેમજ ઘરેલું ગેસ સિલિન્ડર ભરેલી 2 અને ખાલી 11 બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,31,902 છે. આ ઉપરાંત એક બોટલમાં ગેસ ભરી આપવા માટે મોટર મશીનરી, વજન કાંટો સહિત અન્ય મુદ્દામાલ સાથે nadiad પશ્ચિમ પોલીસ મથકે કિરીટ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, nadiad.
આપનો પરિચય?
મારું નામ અક્ષય પારગી છે. હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું.
ત્યાં ગેરકાયદેસર ગેસના બોટલોનું રિફિલિંગ થતું હતું, કોના દ્વારા થતું અને કેટલા સમયથી થતું હતું?
જી, આપણે આ જે તપાસ કરી છે એમાં જે માલિક છે, કિરીટભાઈ પટેલ નામ છે એમનું. એમને પૂછતા એમણે કીધું છે કે 4 મહિનાથી એ આ કામગીરી કરે છે, પણ અધરવાઇઝ ક્યારથી કરતા હતા એ તો તપાસનો વિષય છે.
શું આગળની કાર્યવાહી શું થશે એની?
આપણે જે તમામ જે ગેસ છે, સાથે સાથે અન્ય સામગ્રી પણ મળી આવી છે, એને સીઝ કરેલ છે અને એની આગળ આપણે એમની સામે કેસ ચલાવશું.